આજે છે ને મારે જોક નથી કરવી, એક જાણવા જેવી રસિક વાત કરવી છે. અને એ વાત કરવા માટે એ હું જ્યારે વાત કરું છું ત્યારે મને ગર્વ થાય છે. શેનો ગર્વ થાય છે એ હું છેલ્લે કહીશ તમને. અમારા જામનગરના રાજમાતા ગુલાબ કુંવરબા, આમ મહારાજા દિગ્વિજયસિંહજીના ધર્મપત્ની, હાલના જે મહારાજા છે એ શત્રુશલ્ય, જેને શત્રુશલ્ય સિંહજીના મમ્મી, એ અને એક ગઢવી મેરુભા ગઢવી બે બેઠા હતા જામનગરમાં. ત્યારે એ રાજમાતા થઈ ગયા હતા. પહેલાં જામનગરના મહારાણી હતા, પછી એનું અવસાન થયું બાપુનું, એટલે રાજમાતા કહેવાના. હવે એ રાજમાતા પાસે એક ધ્રાફાનો દરબાર, ગરીબ દરબાર આવ્યો અને બાને હાથે પગે લાગીને કરગરવા માંડ્યો કે બા, ધ્રાફાથી આવું છું, દરબારનો દીકરો છું, ગરીબ છું, તમે મને થોડી મદદ કરો તો અમારા છોકરા વરહ ઉતરી જાય, વરહ માઠું છે, ખેતીવાડીમાં કાંઈ થયું નથી. રાજમાતા હસવા માંડ્યા અને બાજુમાં ગઢવી બેઠા હતા એને કહેવા માંડ્યા, તમે જુઓ, આ મરદ જેવો મરદ થઈને એક બાઈને કરગરે, સારું લાગે? એટલે પેલા ગઢવી મેરુભા હતા, એણે બહુ સરસ કીધું કે બા, બાયું તો એને રસ્તામાં કેટલી મળી છે, જામનગરમાં કેટલી બાયું છે, પણ તમે તો હાલારની માં છો, તમે સામાન્ય બાઈ નથી, તમારી ફરજ બને છે, એટલે એટલે તમારી પાસે આશા લઈને આવ્યો, તમે હાલારની માં છો. ગુલાબ કુંવરબાને બરાબર લાગી ગઈ અને એના માણસોને કીધું કે આને જોતું હોય આપી દો. આવા ગઢવી જેવા સલાહકાર હોય રાજા પાસે. અગાઉના રાજા દીવાન રાખતા. રાજાની બુદ્ધિ થોડીક ટૂંકી પડે ત્યાં બધે બે ભેગા થઈને સલાહ સૂચન કરતા. જામનગરમાં મેરુભા ખવાસ કરીને દીવાન હતા. રાજકોટમાં મહાત્મા ગાંધીજીના બાપુજી કરમચંદ ગાંધી દીવાન હતા. ભાવનગરના દીવાન પ્રભાશંકર પટણી, પોરબંદરના દીવાન ગાંધીજીના પપ્પા આ બધા દીવાનો જ્યારે કાંઈક દ્વિધામાં રાજા મુકાય ત્યારે સલાહ આપતા. કહેવાનો મતલબ એ છે કે સલાહકારો આવા રાખવા. જો સલાહકારો ભંગારિયા હોય ને તો ઘીહોડાના માર્ગે ચડાવી દે રાજાને હોત. હવે મેં શરૂઆતમાં કીધું ને કે આ વાત કહેતા મને ગર્વ થાય. ગર્વ એટલા માટે થાય છે કે મારું ગામ સડોદર એ રાજમાતા ગુલાબ કુંવરબાનું ગામ હતું અને એમના જે પતિ હતા દિગ્વિજયસિંહજી, એનો જન્મ અને મારો જન્મ એક જ ગામમાં એટલે સડોદરમાં થયો હતો. એટલે આ વાત કરતાં કરતાં મારી છાતી ગદગદ ફૂલાય છે. ફૂલાવી જ જોઈએ ને.